નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે સ્ત્રીઓ કેટલી ઉંમર સુધી ગર્ભવતી બની શકે છે. તો જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. સંતાન મેળવવા માટેની યોગ્ય ઉંમર નક્કી કરવી એ ઘણા પરિબળો પર આધાર રાખે છે અને તે શારીરિક અને મનોવૈજ્ઞાનિક પાસાઓ પર આધારિત છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બાળકને જન્મ આપવાનો આદર્શ સમય એ છે કે શારીરિક સ્વાસ્થ્ય તેના શ્રેષ્ઠ સ્તરે હોય અને તેની પ્રજનન ક્ષમતા તેની ટોચ પર હોય. સ્ત્રીઓ માટે આદર્શ ઉંમર વીસથી ત્રીસ વર્ષ. સ્ત્રીઓ માટે શ્રેષ્ઠ પ્રજનન સમયગાળો વીસથી ત્રીસ વર્ષ વચ્ચેનો હોય છે. આ ઉંમરે સ્ત્રીનું શરીર ડિલિવરી માટે શ્રેષ્ઠ રીતે તૈયાર છે અને ગર્ભાવસ્થાની શક્યતા પણ સૌથી વધુ છે. પાંત્રીસ વર્ષ પછી. પાંત્રીસ વર્ષની ઉંમર પછી મહિલાઓની પ્રજનન ક્ષમતામાં ઘટાડો થવા લાગે છે. આ ઉંમરે ગર્ભધારણ કરવું મુશ્કેલ હોઈ શકે છે અને કસુવાવડ, ડાઉન સિન્ડ્રોમ અથવા અન્ય આનુવંશિક સમસ્યાઓનું જોખમ વધી શકે છે. જોકે આ ઉંમર પછી ઘણી સ્ત્રીઓ ગર્ભવતી થઈ શકે છે. ડોક્ટરની સલાહ લેવી મહત્વપૂર્ણ છે. પુરુષો માટે આદર્શ ઉંમર વીસથી પાંત્રીસ વર્ષ. પુરુષોની પ્રજનન ક્ષમતા વીસથી પાંત્રીસ વર્ષની વય વચ્ચે શ્રેષ્ઠ હોય છે. આ પછી શુક્રાણુ શુક્રાણુઓની ગુણવત્તા ઘટી શકે છે. ચાલીસ વર્ષ પછી. ચાલીસ વર્ષ વધુ ઉંમરના પુરુષો પિતા બની શકે છે, પરંતુ કેટલાક અભ્યાસો દર્શાવે છે કે બાળકોને આનુવંશિક સમસ્યાઓ અને વય સાથે વિકાસલક્ષી સમસ્યાઓ હોઈ શકે છે. આ ઉંમરે શુક્રાણુઓની ગુણવત્તા બગડવા લાગે છે. તો મિત્રો, જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.